હિન્દુ શાસ્ત્રો અનુસાર બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી મળતું ફળ જણાવો.
હિન્દુ શાસ્ત્રો અને પુરાણો અનુસાર ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગના દર્શનનો અપાર મહિમા છે. આ એ પવિત્ર સ્થાનો છે જ્યાં મહાદેવ સ્વયં જ્યોતિ પ્રકાશ સ્વરૂપે પ્રગટ થયા હતા. શ્રદ્ધાપૂર્વક આ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી મળતા મુખ્ય ફળ, લાભ નીચે મુજબ છે. બાર જ્યોતિર્લિંગ દર્શનનું મુખ્ય ફળ: સર્વ પાપોનો નાશ. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જે ભક્ત સાચા મનથી બાર જ્યોતિર્લિંગના દર્શન કરે છે તેના આ જન્મના અને પૂર્વજન્મના તમામ પાપો બળીને નષ્ટ પામે છે. મનોકામના પૂર્તિ. ભગવાન શિવને આશુતોષ, તરત પ્રસન્ન થનારા કહેવાય છે. જ્યોતિર્લિંગના દર્શન માત્રથી ભક્તની તમામ શુદ્ધ અને સાત્વિક મનોકામનાઓ પૂર્ણ થાય છે. મોક્ષની પ્રાપ્તિ. દર્શનનું સર્વોચ્ચ ફળ મોક્ષ છે. એવું માનવામાં આવે છે કે બાર જ્યોતિર્લિંગના દર્શન કરનાર મનુષ્ય જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જાય છે અને શિવલોકને પ્રાપ્ત કરે છે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ. જ્યોતિર્લિંગના દર્શનથી ભક્તના જીવનમાં સુખ શાંતિ આવે છે, પરિવારમાં સમૃદ્ધિ વધે છે અને કલેશ દૂર થાય છે. ત્રિવિધ તાપમાંથી મુક્તિ. તે મનુષ્યને દૈહિક, શારીરિક, દૈવિક, નિયતિ અને ભૌતિક સંસારિક કષ્ટો અને પાપોમાંથી મુક્તિ અપાવે છે. ટૂંકમાં, હિન્દુ ધર્મ અનુસાર બાર જ્યોતિર્લિંગની યાત્રા અને દર્શન એ મનુષ્ય જીવનના ચાર મુખ્ય પુરુષાર્થ નસ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ના તમામની પ્રાપ્તિ કરાવનારો એક સર્વશ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. શું તમે આ બાર જ્યોતિર્લિંગના નામ અને તેમના સ્થાનોની યાદી જાણવા માંગો છો?